અને હવે આગળ વધીશું મુદ્દાની વાતમાં અને મુદ્દો છે બિલોદરા નશાકારક સિરપમાં વધુ એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ખેડાના બિલોદરા નશાકારક સિરપ કાંડનો આખો મામલો કે જેમાં જીવલેણ સિરપ મામલે વધુ એક શખ્સનું મોત નીપજ્યું છે. બિલોદરામાં પ્રવીણ સોઢા નામના યુવકનું મૃત્યુ થયું. 2 દિવસ પહેલા અમદાવાદ સિવિલ તેમને લાવવામાં આવ્યા હતા. સ્વસ્થ થતા તેમને અમદાવાદ સિવિલથી રજા આપવામાં આવી અને આજે સવારે બિલોદરા તેના ઘરે પ્રવીણનું અવસાન થયું. નડિયાદ ગ્રામ્ય પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને અત્યાર સુધી સિરપકાંડમાં 7 જેટલા લોકોના મોત થયા છે. ખેડાના બિલોદરા સિરપકાંડના મામલામાં પોલીસે હવે આરોપીની ધરપકડ પણ કરી છે. ઇથેનોલ આપનાર તૌફિકની ધરપકડ કરવામાં આવી છે અને ધરપકડ કરાઈ પોલીસ દ્વારા હવે વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ મોતની સિરપ કહી શકાય, નશાકારક જીવલેણ સિરપ કે જેણે રાજ્યમાં અત્યાર સુધીમાં 8 લોકોના ભોગ લઈ લીધા છે અને આરોપીની ધરપકડ પણ કરવામાં આવે છે. તો અત્યાર સુધી આ કેસમાં 6 જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને રાજ્યમાં એટલી બધી હદે સસ્તી આ સિરપ ફેલાઈ ગઈ હતી કે ગલી નુક્કડ પર, એક સામાન્ય કરિયાણાની સ્ટોર પર પણ આ મોતની સિરપ લોકોને ખૂબ ઇઝીલી મળી જતી હતી કે પછી મેડિકલ સ્ટોર પર પણ આ મોતની સિરપ લોકોને મળી જતી હતી. રાજ્યમાં ખૂબ ફૂલ્યો ફાલ્યો આખું વેપાર ચલાવવામાં આવતો હતો, વેપલો ચલાવવામાં આવતો હતો કે જેણે રાજ્યના 8 લોકોના જીવ લીધા છે. તો આજ બાબત પર વધુ ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા યશદીપ ગઢવી. યશદીપ, જે પ્રકારે આ મોતની સિરપનો મામલો સામે આવ્યો છે, વધુ 8, મતલબ 8 લોકોના મોત થઈ ચૂક્યા છે રાજ્યમાં અત્યાર સુધી, એટલે મોતનો આંકડો 8 પર પહોંચી ગયો. અત્યારે શું અપડેટ? તો જીવલેણ સિરપ મામલે વધુ એક યુવકનું મોત નીપજ્યું છે. 7 અને ત્યારબાદ 8નો આંકડો પહોંચ્યો છે. 2 દિવસ પહેલા અમદાવાદ સિવિલ તેને લાવવામાં આવ્યો હતો, હોસ્પિટલ દ્વારા રજા આપવામાં આવી અને ત્યારબાદ યુવક ઘરે આવ્યો અને ત્યારબાદ તેનું મૃત્યુ થયું છે. તો અત્યાર સુધીમાં 6 જેટલા આરોપીની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે. મોતની આ સિરપ કે જેણે રાજ્યમાં લોકોના જીવ ભરખી લીધા છે. સિરપ કાંડ કે લોકોના જીવ લીધા છે અને ખૂબ ઇઝીલી લોકોને સિરપ પણ પહોંચી જતી હતી. આ સિરપ કે જેમાં ઇથેનોલ, જેમાં જે પ્રમાણ જાળવવામાં આવતું હતું એ ચોક્કસ પ્રમાણે તેનું પ્રમાણ નહોતું જળવાતું અને આખરે તેણે લોકોના જીવ લઈ લીધા છે. 2 દિવસ પહેલા એ યુવકને અમદાવાદ લાવવામાં આવ્યો, અમદાવાદ હોસ્પિટલ દ્વારા તેને રજા આપવામાં આવી અને ત્યારબાદ તે મોતને ભેટ્યો છે. આ તો માત્ર એક યુવકની વાત થઈ, પરંતુ આવા બીજા 7 યુવકો કે જેમના મૃત્યુ થયા છે. પરંતુ આ સિરપ આટલી છૂટછાટથી રાજ્યમાં કઈ રીતે વહેંચાતી હતી, તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કેસમાં 6 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ પછી શું ધરપકડ કરવામાં આવી ત્યાર પછી શું લોકોના જીવ જતા રહ્યા છે? આ અંગે પહેલા પણ પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે કેમ કાર્યવાહી ન કરવામાં આવી?